એ ભાઈ, તમે પાણીના ભાવમાં બાઇક આપો છો, અત્યારે જ અમે બુકિંગ કરાવી તો નવરાત્રીમાં મળે?
હા. હા સુરેશભાઈ, આપણી પાસે ઓર્ડર જ એટલા પેન્ડિંગ પડ્યા છે ને કે આ એકત્રીસ હજાર વાળું મોડલ છે, ઓફરમાં આપણે સત્યાવીસ હજાર પાંચસોમાં આપી દઈએ છીએ. સાવ પાણીના ભાવમાં, પાણીના ભાવમાં.
સત્યાવીસ પાંચસો માં? એમને પછી આ ચાલે કેટલું?
ચાલે આ પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર એક ચાર્જે.
એકવાર ચાર્જિંગ કરીએ એટલે પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર સુધી ચાલે.
ચાલીસ કિલોમીટર દોડ્યું જાય.
પછી આનાથી ઊંચું મોડેલ ઓલા લાઈનમાં વાંહે પડ્યા ઈ?
એ બધાય પાંત્રીસ હજાર વાળા મોડલ છે ને આપણે ઓફરમાં ઓગણત્રીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં આપી દઈએ છીએ. અને સિંગ
આજે લાસ્ટમાં પટ્ટી રહી?
હા, લાસ્ટમાં આખી આખી પટ્ટી રહી તે પાંત્રીસ હજાર વાળા મોડલ આપણે ઓગણત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં ઓફરમાં આપી દઈએ છીએ.
પછી are you ઈ કયું મોડેલ છે?
આ છે આપણું ડબલ લાઇટ મોડલ, જે આપણે છત્રીસ હજારની કિંમત છે અને ઓફરમાં આપણે એકત્રીસ હજારમાં આપી દઈએ છીએ.
આ ડબલ લાઇટ વાળું મોડેલ છે?
હા, ડબલ લાઇટ મોડલ.
પછી એમ નહીં, આને કિક મારવાની કે શું કરવાનું?
કાંઈ જરૂર નહીં, આપણે ચાવીથી પણ ચાલુ થાય અને ચાવીની જરૂર ન હોય તો રિમોટથી પણ ચાલુ થઈ જાય.
મોટરની જેમ રિમોટ આવે?
રિમોટ એ આવે.
વાહ! હવે મને એ કયો કે આ અત્યારે બુકિંગ કરાવી તો મળશે ક્યારે?
નવરાત્રી ઉપર મળી જશે.
અત્યારે બુકિંગ કરાવેલી એટલે નવરાત્રી ઉપર મળી જાય?
કન્ફર્મ.